हमारी दुनिया अलग है साहेब, यहाँ सिक्का नहीं हमारा नाम चलता है।
કાકા, આખું દાડી પી પી પડે રહ્યો. આપણું ગધેડું લાવ્યું, ગધેડું લાયા તમે. આપણે ચાર તો હોય ને, એવું કરવાનું હવે.
હા, આ તને ટાટિયું લઈને એમને નહીં મારી કર. ઓમ હેડ, ઓમ જવાન છે.
તો કાકા, આપણા હેતરમાં જ કોઈ નહીં કે હેતરે નહીં આપણે તો.
તું હેડ ને, મારે કરવું છે કે ગમે તે ખારો ને વાઢી લાવીએ લેબડો.
હું ઉપર નહીં ચડું.
હું પાડ્યો તાન ચડીને તને હું લેવા લઈને આવ્યો લે?
ગધેડું મેં કીધું તું લાવવાનું.
તારો ભાઈ ઈટો ખેંચા છે ઈટવાળામાં નહીં એમને બોજ્યું.
હા, તે ઘેર અમે કરીએ છીએ.
તું એ ગધાલો જ છે, માથે પડ્યો હું મારે.
પણ કાકા, જેન તેને લેબડો ના પડાય ને કે કોક સોડિયો વેડી નાખ.
અલ્યા અત્યારે તડકે કોઈ ભાઈ નહીં હોય, તું હેડ ને, ગમે તેનો વાઢી લાવવો છે.
હોય તો કોઈ દેખાતું નહીં મન તો.
તાણ
કોનો લેબડો પાડવાનો?
ગમે તેનો હોય વાઢીને ઘેર આપણે ગજાળું ખાય એટલે ઘણું થઈ ગયું.
પણ હેડી ના એક તો શું લે પીવો આટલું બધું?
તું આલીને ઊંધો પડી તો પૈસા તું લાવ લે. એટલે હું લાવું છું.
તે લાવશું, અમે મજૂરી નહીં કરીએ.
ગયડો છો, ગયડો વી વરા છો, હજી હું હું લાવીને ઊંધો પડી ગયો લે.
તે પહેણાવો પછી લાવું કે હાલ તો ના લાવું?
આહા, પૈણ ચડ્યું છે, પૈણ લ્યો કે કશું કરવું નહીં, પૈણ ચડ્યું છે લે.
હેડો.
આ બરોબર છે, જોઈ લે લેબડો.
કોનો?
ગમે તેનો જ ના રહ્યો પાડવાન કર કે આપણે ઘેર તાર નહીં હમુરદી. તારો ભા આના ઉપર ચડી જા અને પા ભારો કર દા બંધ. એક ના એક ગજાળું છે, આપણે તો ખાવું છે ને તારા ખાવું તું એ ખાજે.
કોઈ આવો ના કાકા, ના તમારા સોડે પેલા વેટ છે, હું તો ઉપર હશું.
ઓય ભારે દેખાતું નહીં, તું તર ચડ ને જલ્દી ચડ.
કાકા, કોઈ આવો ના.
કશું કોઈ નહીં આવે લે.
બસ
આ લઈ જા, ધાર્યું કોણ લઈ જા?
કાકા, લાવો.
ઈ તો પંકાઈ લે, પેલા પેલા જતો રહ્યો તું.
એ લાવો ને, બધું આવશે.
કશું નહીં લે, જલ્દી આય. લે લે તારું
એટલે કાકા, ઓછું પીવા કે ઓછું?
માથામાં નખ ના પાછું.
કાકા, બધો પાડું?
હા, પાડક જે પાડવો ઉપડે એવો પાડ. હું આવ્યો નેચે હંતન બેહું, કોઈ આવે ના.
સારું, આગા રહેજો ને કે વાગશે.
ઉપર ના નખતો લે.
ઉપર આવા તો.
તાણ બે ગજાળો ભેળો કર્યો છું બે. આ એ અમાર ગજાળા જેવો જ છે. ના ના કશું કોમનો નહીં મારો ઓળશું. અલ્યા કોક આવ્યું લે.
અલા કાકા થયું?
તારો ભા જોઈ તો નટકા નેટા મરી ગયો હોત તો.
અરે મુવા અમે એક જ છો કે તમે?
હા હું તો ભણ તાને બધો બે બે કાકા હસી તાને.
પણ મારા તો હું કોમમાં આવો તમે?
તારો ભા હાલ હમણાં વેરાઈ ગયો હોય તો એકણ નો એકણિયો. હું તો કીધું ચિયો આવ્યો. હા જોઈન પાર જોઈન પાર હમણાં હાલ ચિયો આવશે.
હારું ભેગો કરો.
ભેગો જ પસ કરીએ જલ્દી આય.
આ ઘરે જો
પેલો ચિયો કોણ હલ્યા? ઓમ જાય હે ઓમ જાય જલ્દી પાર.
કોણ હે કાકા?
એ કોક જાય છે અને જોઈન ના જોઈન નખના ઉપર તાને હું કશા કોમનો નહીં. થોડો થોડો ભેગો કરું લાય. કશા કોમનો નહીં મારો ઓછો.
આ વખતે તમને ખબર પડે ઉપર.
હા અમે તળ્યા આટલી કે આખી જિંદગી અધર જ તળ્યા છીએ.
એ તો અમે અધર જ જવાનો મરી જશો તો.
અલ્યા અરે મને મારવા બેઠો લે મારવા બેઠો છે લે. તું નેતો આય નેતો આય તને કહું
બધું ખળાઈ રે કાકા, ભોય જ આવતું નહીં લેબડું.
જલ્દી કર કર લે. પેલા આવશી હમણાં હમણાં સોડિયો વેડી નાખશી તારો ને મારો બધો નોય.
ગધેડું લે લાયા છો.
એ તારા ભૂંચી ખાવા થાય કે બેવાન ભેળું એટલે લાયો છું. અલ્યા ખટકો કર કર લે
કાકા કેટલું બધું પાળું બધું ખળે રે ઉપર.
ખટકો કર
એક તો ગધેડું હતું ને બીજો એમાં કાકો ગધેડું લઈને આયા. બધું મારે જ વેટ કરવાની.
ખટકો કર કર લે. હું કરે છે હજી આર્યો?
શાંતિ રાખો કે કાકા.
હાર હાર ફટફટ આય જલ્દી ફટફટ આય.
લે કાકા રહી ગયો હું તો.
મુઓ મારો મુઓ માથા પડેલો છે મારો. તારો ભા ખટકો કર ખટકો કર. હમણાં ચિયો આવશે ને તો બેહોનો સોડિયો વેળશે હમણાં તારો ભા. હું તો નાહી ગયો પાછો.
એમ તો ના ના હો, આપણું ગધેડું ઘેર જઈને છોડી મેલું.
હેડ હેડ જલ્દી ખટકો કર ખટકો ઉતરવાનું કરજે. ચાલશે આટલું ઉતરજે. હેડ છે હેડ છે.
કાકા બે વધારે લે કે કાલનો દાડી ચાલે.
હારું હેડ ઉતરી જા જલ્દી આય બોય હેડ.
થઈ ગયો ચાલશે એટલો.
ઓ ઓ ઉતર જલ્દી.
લે કે એક ડાળું.
तुझे देख मेरा दिल धड़का मेरी जान तड़पती है। टा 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 टा
અરે એ વાઘુબા, આ બચ્ચોથી આવો થઈ
અરે ઠોકાઈ યાર.
થોડા ટાઈમ આ બચ્ચે હું તો તારા સુરત ખૂણા કોક લેબડો પાડો, મુકો તય પાડો તાન તાન
હા, કોણ હતું?
કોક લેબડો પાડતો તું
સાકુ બંધ કર નાખ, મેલો થપ્પડ હમણાં.
તે કોણ આ બદલાવો એટલે
કોઈ પડે ચક્કર આવતા હતા.
ચક્કર આવે પતા લેબડો મૂકો તય પાડો. હું રોજડો કાઢવા ગયો તે બાદ ત્યાં આવ્યો, કોક લેબડો પાડતું તું.
કોક પાડતું તું ના?
ઓહો, ઉપર ચડી દો ઉપર
હા, લે જાઉં. અને ઓમ જવું પડશે. હું તાણે
ફરી ગયેલું લાગે હોવાનું.
હું મારા લેબડા ખેતરમાં છે કે હાથી હાથી રાખું છું, ચિયા ચિયા શિખર પાડી જ છે. ચોર છે એક ચોર, એક નંબરના ચોર. શિખર હું હાથી રાખું છું. આજ તો બૈરા તોડી નાખું ઈવોના. હું શું શિખર ભૂલી ગયો તો નહીં તે લીવે હેડ ને. હા,
કુકર કલે આમ
આમ કરીએ કાકા.
લે. એ છોકરા હોય જાય ઓય બધે પેલા ઉપડા બોલાયો છે. એ એ અડધો હોપ પડ્યો ને ઉપર છે કોણ?
વાહ
આ બંધ એ ભાઈ બંધાવજે તો જી આયો તાન.
શું કરો બાકુબા? હા, જીતરામ જતો.
હા લે બંધાઈને ઉપડાવજે યાર.
હા હા, ઉપરાવ.
આ અમારા માથા પડેલો છે, કશું કશું કરતો નહીં.
અને આ તો તમારે લેબડો તો તમે પાડો છો?
એટલે તને હું ખબર?
મને ખબર આનું વાઘુબાનું છે.
એટલે ઓમ તક જે ઓમ તક જે મારો હું
વાઘુબાનું નહીં?
હું કહું એવું કહેતો ના પાછો,
ના ના, કહું આજ તો આ કાકે એ મને કહેતા હતા એક દાડો તમારો લેબડા કોક પાડી જાય છે.
કહેતો ના. હું કહું સેલરી લાવ્યો બે દંડકા આલ દ્યો તને યાર.
હા, સેલરીમાં તો શું ખાય?
તાવ ગોળી આલ દ્યો, ગોળી આલ દ્યો. લે ઉપલા હેડ.
ના લે હેડો.
કહેતો ના કીધું તને.
હા હા હા, નહીં કહું હેરો.
લે માથા લે તું.
પણ આવજો પા સેલરી મને.
હા તું વાત ના કરતો. શું કીધું?
હા હા, નહીં કરું.
હું કીધું પાછું?
એ હા હા, નહીં કહું.
કાકા, વજન નાખશે તો નાખી દઈએ ભોય.
ખટકો કટ ખટકો.
આ કાકા વાગ.
નાખી તો દી, નાખી તો દી, જવા દે. હેડ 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 હમણાં હેડ હેડ. તારો બા હમણાં પેલો આવશે વાઘલો, હમણાં ભમાઈ નાખશે હમણાં.
કાકા હેડે જ છીએ.
તારો ભાગનો લેબડો પાડી જા.
એ હેડ દોડ લે આયો પેલો.
કાકા જલ્દી.
દોડ દોડ દોડ.
કાકા કાકા
અરે તું મને ના પકડ પકડ આયો.
ઉભા રહો, પકડ.
કાકા કાકા જલ્દી.
દોડ દોડ દોડ, હમણાં ભમાવશે હમણાં.
તો જા, મારા બેટા લેબડા તું
દોડ દોડ.
તો એ
પકડ્યો.
એ
ઓ
પકડ પકડ, બે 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 ઉપર ઉપર હું મૂકી દઉં.
મુ મા કાકા મુ
લે, આ થેલી પકડ, હાથમાં થેલી પકડી રાખ્યો.
અરે આ વાઘુરામ
મેં ઢોળતો ના.
મારો બેટો આવી ગયો. અરે અરે વાપરો તો ખરા લે.
ઠેલી લે.
હા
ઓમ ફર, ઓમ સીધો વાત કહું.
વાત કહું વાત કહું.
અરે માં કાકો જે કરું માં કાકા મેલો. તેરા લાયા તા.
અલ્યા હું યાર તી તો મારા લુગડો બુગડો
લેબડો ચમાડ્યો પકડજો એક હાથે ઠેલી.
પણ વાત તો
લેબડો ચમાડ્યો તું. હમ
અલ્યા મેલ તો નથી યાર.
ઠેલી લે પાછી.
તમારે તો લેબડો રહ્યો.
તાણ
એ તો અમાર કાકા વાયેલો હ.
ઠેલી આલો કોને ઠેલી આલ, ઠેલી પકડ,
કાકા કેકડો. એ
અલ્યા પણ વાત તો અલ્યા મારી વાતો પર
પાછો લઈ લે લેબડો.
વાતો પર
કાકા મેલું એક.
અડજે
તું નેનો વાકઈ જા. મારો બેટો ચોથી આવી ગયો લે.
લેબડો પકડ લે, મેલી તા માર ગયા.
પણ હું શું કહું છું યાર, હા તો કહો મારી વાત સાંભળો.
કોઈ ના પકડે કાકા, કોઈ ના પકડે.
તું બનતા લે યાર, ગધાડું લાવ્યો હું કે યાર?
તું ગધાડો લાવ્યો કે જડે ભૂંડ જ ના લાવ્યો? લેબડો મારો જ ભાઈ, મિલ લે.
ભૂંડ નહીં લાવ્યો તારો ભાઈ, ગધાડો લા. એક તો હતો ને બીજો લાઈન બધો સાથે ચાર નહીં યાર હમુરદી યાર.
મારે બધું નહીં જોતું, તું લેબલો મને આલી દે, નકર આજ તો મારે મારે રાતા ચોર કઈ નાખ્યું.
અલ્યા અરે સર એક તો મકોડી જાય ગરમી કરે અમને ભમાવું ના કેતો. પણ હું શું કહું છું યાર, હોભળો જ ખરા.
કાકા એ ખોટું કાઢો.
બોલ,
ચાર નહીં યાર હમુરદી યાર.
પાંચસો રૂપિયા લાય.
અને પાંચસો રૂપિયા,
પાંચસો કાઢ
હાલ દે લે
અને પાંચસો. આ લેબડો વેચી મારો, અમારો થોડો વેચી મારો.
પેલા હું નશે ઘેર જઈને હું નશે લે.
પકડાઈ લે.
કાકા એ નહીં વેચી મારશું.
પણ ઉભા રહો યાર, વાઘુરામ વાત તો હોભળો. આટલું લઈ જાજો હવે નહીં આવીએ યાર, નહીં આવીએ હવે, નહીં કદી નહીં આવું તારા ખેતરમાં ભાઈ.
હા ગધાડા જોગન, અરે ગધાડો
ઘેર રહ્યું, ઘેર રહ્યું, ઘેર કાકા.
એ ગજાળા જેવો જ છે, એની શોગન ખાઉં કે એની બહેની ખાઉં, બધો અમારો હરખો જ છું, ભેળો થયો છું મારો ઓળશો. તોય ચાર લેવા જવું નહીં કશું નહીં, મારે તાર પીછી લેવો પડ્યું કે.
સારું તાર અમે ફેર આવતો ના.
હા તે ઉપરાવો કે તાન
હાલ લે ભાઈ,
માં કાકો ઉપર લે. હું
જેને ઉપાડવાનું ભાઈ ઉપાડવાનું કે હાથ ઠેલી લે.
કાકા ઉપર, કાકા ઉપર.
ઉપાડ ઉપાડ સોનો મોનો ઉપાડ, બતાવ્યો છે એ નહીં કેતો. લે વાઘુરામ ઉપડાવજો યાર.
હાલ લે ભાઈ,
લે તારી ખબર
બસ કાકા આઈ ગયો.
થા મોરી થા.
તો ઓમ રખ, મારા ઉપર તો લઈને આવે.
હા તાન વાઘુરામ આટલું લઈ ગઈ યાર, હવે નહીં આવી હો.
ઘેર અડો કરો.
હા ભાઈ, અમને આવતા હો અને હાથવીને જજો.
હારું હારું મારું ઓળખ્યું.
હા,
નેટ નેટ બચ્યા છીએ, નેટ નેટ. આટલી વખત તો જતા કર્યા છે ને કે હમુદા રહું હેડવાન કર.
કઈ કહેતો તો કાકા કાકા નહીં પાડો કોકના હેતરમાંથી.
હવારોનું એક ઠેલું પીધું તો એ પાવર ઉતરી ગયો.
હારું હવે જલ્દી હેડો.
અને જઈને નાખજે પેલા.
અને બે ગધાડા કડું તો હેરા આખા ગધાડા જેવા છે, પાછા કી ગધાડું લાવ્યો છું. એક તો ઘેર હતું ગધાડું, બીજું લાવ્યો, બે ત્રણ થયા રે, ત્રણ ગધાડા. અને ચોર છે એક નંબર ના શિકર ચકર લેબલો મારા રોજ આરે જ આવતા હશે. અમુક માળી કરું હાકા માળી આવો પછી બૈડા બૈડા તોડી નાખું છું કે નહીં? એક તો પાછી દયા આવતી હતી.
પાછો એ છોકરો જાડો, પાછો એને કોઈ સહી નહીં, એટલે પાછું હો કીધું લઈ જાય એક વખત.